સંઘર્ષ સમિતિ વડોદરા મહાનગર દ્વારા તાજેતરમાં ભયેલી મુકામે ઘટેલ સામૂહિક દુષ્કર્મની ઘટના બાબતે વડોદરા શહેર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલ સતુતીય કામગીરી અને વડોદરાને વધુ સુરક્ષિત બનાવવા આવેદનપત્રના રૂપે સૂચનો આપવામાં આવી રાષ્ટ્ર ચરિત્ર નિર્માણ અને જનજાગૃતિ માટે વડોદરા શહેરમાં કાર્યરત વિવિધ સંઘર્ષ સમિતિઓ દ્વારા હિન્દુઓ આપ જે સમક્ષ આવેદનપત્રના રજૂઆત કરવામાં આવી હતી અને સાથે આશા રાખે છે કે આપ પણ રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં ત્વરિત અસરકારક પગલાંઓ લઈને અમારી સાથે સહભાગી થાય બનેલી સામૂહિક દુષ્કર્મની ઘટનાને વડોદરા અને ગુજરાતની સમસ્ત પ્રજાને કારમો આઘાત આપેલ આપજીના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેર અને જિલ્લો પોલીસના દક્ષ કર્મીઓની અંત અને ખંત અને મહેનત તથા ગુજરાત રાજ્યના શીર્ષ અધિકારીઓના કારણે આ દુષ્કર્મના ગુનેગારો ઝડપાઈ ગયા છે તે બદલ વડોદરા શહેરની પ્રજા આપના કાર્યને અંતતઃ કરણથી બિરદાવે છે સાથે સાથે સમસ્ત પોલીસ બેડાને વડોદરા શહેર અને જિલ્લા ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને અભિનંદન પાઠવીએ છીએ મીડિયાના અહેવાલો મુજબ આ દુષ્કર્મની ઘટનાને અંજામ આપનાર અપરાધીઓ પર પ્રાંતના લઘુમતી મુસ્લિમ સમાજના છે અને એમાંના મોટા ભાગના પંડિત છે અને વડોદરામાં લગભગ છેલ્લા પંદર વર્ષોથી અનધિકૃત રેણાંક વિસ્તારમાં સમૂહમાં રહીને શ્રમજીવી તરીકે કામ કરીને જીવન નિર્વાહ ચલાવે છે અમારા માનવા મુજબ આ ત્રણ આરોપીઓ આવા પ્રકારના અપરાધો કરવામાં માહેર લાગે છે આથી જ આવી જઘન્ય ઘટનાને મોડી રાત્રે કોઈનો ડર રાખ્યા વગર અંજામ આપ્યો અમો સ્પષ્ટ માન્યું છે કે આ ત્રણ આરોપીઓ ઉપરાંત બાઇક ઉપર ભાગેલા બે અપરાધીઓએ આવી સંભવિત ઘટના બાબતે

વડોદરાના પંચ પચીસ લાખ લોકો આને જાહેરમાં સજા મળે અને જાહેરમાં સજા એટલે આપવી જોઈએ કે આ એકસો ચાલીસ કરોડ લોકોની અંદર પણ આવા જધન્ય અપરાધી માનસિકતાવાળા લોકો છે એમને ક્યારે ખબર પડશે કે ભાઈ અપરાધનું પરિણામ એને જાહેરમાં સજા મળશે તો એ મહેસૂસ કરી શકશે કે આવી ખોટી ઘટનાઓને અંજામ આપીશું તો આપણી પણ દશા હાથ થશે તો વડોદરા શહેરમાં ખાસ કરીને પરપ્રાંતિય મુસ્લિમો અહીંયા સરકારી જમીન ઉપર વસાહતો ઊભી કરીને ગેરકાયદેસર દબાણ કરીને ક્યાંક ને ક્યાંક વક પ્રોપર્ટી વક બોર્ડની અંદર આ બધી જમીનો અને નાની મોટી ખબરો ઊભી કરીને એ પ્રોપર્ટીઓ બધી વક બોર્ડની જોડે જાય છે એટલે આપણે ભારતમાં અત્યારે જે મુદ્દો ચાલી રહ્યો છે સાડા નવ લાખ એકર જમીન એટલે પાકિસ્તાન જોડે જેટલી જમીન છે એના કરતાં વધારે વક બોર્ડ પાસે જમીન છે અને આ ગેરકાયદેસર વસાહતો ઊભી કરીને એ મુસ્લિમ વક્ફ દાન કરી દેવામાં આવે છે પછી એનો વિવાદ ચાલે છે અને વક ટ્રિબ્યુનલની અંદર બધા મુસ્લિમ જજો વકીલો હોય છે અને એન કેન પ્રકારે આવી પ્રોપર્ટી પડાવીને આજે ભારતમાં સાડા નવ લાખ હેક્ટર એકરજાય ભારતનું પણ ઇસ્લામીકરણ કરવાના ષડયંત્રના ભાગરૂપે આ જેહાદી માનસિકતાને આજે રોકવામાં નહીં આવે તો ભારતને કોણ બચાવશે માટે સમગ્ર હિન્દુ સમાજના આહવાન છે કે આવા તમામ વિષયોમાં જગ જાહેર અને ખુલ્લામાં એને સજા થવી જોઈએ એવું આહવાન છે અને સરકાર પણ એમને જગ જાહેર ખુલ્લામાં અમને સજા કરે તો જ અનુભવી શકાશે કે એની આને સજા મળી છે